નમસ્કાર, મારું નામ ડૉક્ટર અર્પિતા ત્રિપાઠી છે. રાજ્ય સરકાર દ્વારા અત્યારે જે ગુજરાત વિકાસ સપ્તાહની જે ઉજવણી કરવામાં આવી રહી છે તે અંતર્ગત જુનાગઢ જિલ્લાના collector શ્રી અનિલકુમાર રાણાવસિયા સરની આજે આપણે તે સંદર્ભમાં થોડી એની સાથે વાતચીત કરીશું. નમસ્કાર સર.
નમસ્કાર.
સૌથી પહેલો મારો પ્રશ્ન એ છે કે અત્યારે જે ઉજવણી ચાલી રહી છે વિકાસ સપ્તાહની, જે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી જે વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, તે સંદર્ભમાં સરકારનો ઉદ્દેશ્ય શું છે?
જી. જી. વિકાસ સપ્તાહ એ બેઝિકલી એક એવો પ્રયાસ છે કે જ્યાં સરકાર છેલ્લા 24 વર્ષમાં આ રાજ્યમાં અલગ અલગ ક્ષેત્રોમાં કેવી રીતે વિકાસ થયો છે એની વાત લોકો સુધી લઈને જઈ રહી છે. હવે આપણને સવાલ થાય કે 24 વર્ષ શા માટે? તો હાલના આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે 7 ઓક્ટોબર 2001ના દિવસે મુખ્યમંત્રી તરીકે જ્યારે એમને આ રાજ્યની ધુરા સંભાળી, એ વખતે આપ જો પરિસ્થિતિ જુઓ તો એક તરફ આખા રાજ્યમાં એક ભૂકંપ પછીની પરિસ્થિતિ હતી,
જી. હમ હમ
મંદીનું એક વાતાવરણ હતું, એક સામાજિક અજંપાભરી સ્થિતિ હતી.
ચોક્કસ. જી.
એટલે આવી આમ ઓવરઓલ એક નિરાશાજનક પરિસ્થિતિ જે હતી એમાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યને વિકાસની એક નવી ઊંચાઈ પર લઈ જવાનું જે સ્વપ્ન સેવ્યું એ કદાચ એ પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિ જોવે તો ખૂબ અઘરું હતું. અને છતાં પણ એમણે આખી એ પરિસ્થિતિમાંથી રાજ્યને એક એવી ઊંચાઈ પર લઈ ગયા અને એક એવું ગુજરાતનું મોડેલ એમણે બનાવ્યું કે જેની દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રશંસા થઈ.
સાચી વાત છે.
એટલે એમના જે સુશાસનના છેલ્લા 24 વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અત્યારે 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધી આ ઉજવણી કરે છે.
હમ હમ જી.
ઉજવણીની સાથે સાથે એવું છે કે લોકો સુધી આપણે અલગ અલગ યોજનાઓને લઈ જઈએ. આજનો જે યુગ છે એ માહિતીનો યુગ છે. જેની પાસે માહિતી છે એની પાસે એક્સેસ પણ છે અને એ માહિતી મેળવીને ઘણો બધો લાભ લઈ શકે.
છે, ઘણું બધું છે.
તો એ માહિતી પણ લોકોને મળે અને લોકોના ઘર આંગણે જઈ અને વિકાસના જે કામો છે એના લોકાર્પણ થાય, ખાતમુહૂર્ત થાય, લોકોને નવી સુવિધાઓ મળે.
ચોક્કસ. હા. હમ હમ
એ પ્રકારનો એક સુંદર જે આશય છે એ રાજ્ય સરકારનો આ જે ઉજવણી છે એની પાછળનો છે.
હમ અચ્છા, એટલે બહુ સારો ઉદ્દેશ છે કે જે આગળ ને આગળ આપણને ધપાવી રહ્યા છે.
જી જી.
તો તેને સંલગ્ન જ મારો એક બીજો પ્રશ્ન એ રહેશે કે તો જુનાગઢ જિલ્લામાં આ જે વિકાસ સપ્તાહની ઉજવણી છે એ કેવી રીતે થઈ રહી છે અથવા તો કેવી છે એ આપ મને જણાવશો?
આપણે 7 ઓક્ટોબરથી લઈને અત્યાર સુધીમાં અલગ અલગ તાલુકાઓમાં vikas રથ જે છે એ ફરી રહ્યો છે.
જી.
એ અલગ અલગ ગામડાઓમાં જાય છે, ત્યાં લોકોને મેં કીધું એ પ્રમાણે યોજનાઓની જાણકારી આપે છે. સાંજે અમે રાત્રે એક જે ગામમાં રથ રોકાય ત્યાં એક રાત્રિ ગ્રામસભા યોજીએ છીએ.
જી.
ત્યાં અમારા અધિકારી, પદાધિકારી બધા ત્યાં આવે છે, લોકોની સમસ્યાઓ જાણે છે, લોકોને યોજનાકીય જાણકારી આપે અને સાથે સાથે વિકાસના મેં કીધું એ પ્રમાણે લોકાર્પણ ખાતમુહૂર્ત કામોના થાય. અત્યાર સુધીમાં લગભગ 50 ગામડામાં રથ ફર્યો તો એમાં 100 કરોડ જેટલા રૂપિયાના લોકાર્પણ ખાતમુહૂર્તના વિકાસના કામો આપણે લોકોને આપ્યા છે.
થયા છે. જી જી.
અને લગભગ 200 જેટલા લોકોને 3 કરોડ સુધીના વિકાસના જે લાભ છે, અલગ અલગ યોજનાકીય લાભ છે, એ વ્યક્તિગત રીતે એમને મળ્યા છે.
મળ્યા છે.
જી.
એટલે એક પ્રયાસ છે લોકો સુધી પહોંચવાનો, બહુ નજીકથી એને જાણવાનો ને જોવાનો. સર, અત્યારે આપણે જાણીએ છીએ કે જુનાગઢ જિલ્લો છે એ પ્રવાસન ક્ષેત્રે ખૂબ જ આગળ વધી રહ્યો છે. તો પ્રવાસન ક્ષેત્રને વેગ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શનમાં આપણે એમાં આગળ વધી રહ્યા છીએ. તો અત્યારે આપણે એ બાબતે શું શું કરી રહ્યા છે એનું માર્ગદર્શન, એની જાણકારી અમને આપશો પ્લીઝ?
આપણો જિલ્લો, તમે એક સાચી વાત કરી કે પ્રવાસન ક્ષેત્રે ખૂબ જાણીતો જિલ્લો છે. આજે પણ ગુજરાતમાં કોઈ વ્યક્તિ વેકેશનમાં ક્યાંય ફરવા જવાનું હોય તો એના દિમાગમાં જુનાગઢ જિલ્લો ચમકે ચમકે ને ચમકે.
આવે છે.
હવે પ્રવાસન માટે તમે જુઓ તો રાજ્ય સરકારે આને વેગ મળે એના માટે ખૂબ પ્રયાસો કર્યા.
જી.
એક તો આપને કહું કે અહીંયા ઉપરકોટનો જે કિલ્લો છે, ખૂબ ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો કિલ્લો છે, એનું આખું રિનોવેશન સરકારે કર્યું.
જી. જી.
મહાબત ખાનનો જે મકબરો છે એનું આખું રિનોવેશન કર્યું.
જી.
પછી 2020ની અંદર આપણે જે આ ઉડન ખટોલા છે, એ જે એશિયાનો સૌથી લાંબો ઉડન ખટોલાનો એ રોપવે છે, એનું લોકાર્પણ માનનીય વડાપ્રધાનશ્રીના હસ્તે જ થયું હતું.
બરોબર. જી.
અને એનો ખૂબ મોટો લાભ હું કહું યંગ જનરેશન કરતાં છે ને ઓલ્ડ એજના લોકો છે ને ખૂબ લઈ રહ્યા છે. કારણ કે આપને ખબર છે કે ગિરનાર પર અંબાજી માતાનું મંદિર છે અને ઘણા લોકોની આસ્થા હોય છે કે અમારે અંબાજી માતાના દર્શન કરવા છે, અમારે દત્તાત્રેય ભગવાનની ચરણ પાદુકા છે એના દર્શન કરવા છે.
જી.
તો ઘણીવાર આવા લોકો માટે ખૂબ મુશ્કેલી થતી, પણ આ ઉડન ખટોલા આવવાથી 10 મિનિટની અંદર આ ભવનાથની તળેટીથી લઈ અને 5500 પગથિયા સુધી બહુ સરળતાથી ત્યાં પહોંચી જાય છે.
હમ.
તો ઘણા બધા લોકોની જે વર્ષોની ઈચ્છા છે એ આ ઉડન ખટોલા મારફતે પૂરી થઈ.
જી. જી.
5 વર્ષની વાત કરું તો આ 5 વર્ષમાં આપણા ત્યાં 37 લાખ લોકોએ આ ઉડન ખટોલાનો ઉપયોગ કર્યો છે.
ઓહો. હમ
સાથે સાથે આપણા ત્યાં ગીર છે, એમાં જંગલ સફારી સાસણ એ વિશ્વ વિખ્યાત એક સ્થળ છે.
જી.
એશિયાટિક લાયન એ આપણું ઘરેણું છે. આખા એશિયામાં તમે જુઓ તો એકમાત્ર આપણા પાસે જ આ સિંહ છે.
ચોક્કસ. ઘરેણું છે. જી જી.
અને ઓબ્વિયસ છે કે દુનિયાભરથી લોકો એને જોવા માગતા હોય, બરાબર, સમજવા માગતા હોય.
જી.
આપણા ત્યાં સાસણની અંદર ભારત ઉપરાંત પણ લગભગ 40 દેશોમાંથી લોકો આવે છે અને વાર્ષિક 9થી 10 લાખ લોકો અહીંયા આવે છે.
હા. ઓહો.
એટલે સરકારે એના માટેને પણ ખૂબ પ્રયાસ કર્યા. તમે જુઓ કે તમારે આજે સફારી બુક કરવી હોય તો ઓનલાઈન વ્યવસ્થા છે, બરાબર છે, બહુ સરળતાથી છે.
સરળતાથી. જી જી.
હમણાં પ્રવાસનને વેગ મળે એના માટે આપણા ત્યાં વંદે ભારત ટ્રેન જે છે એની કનેક્ટિવિટી સુધરી છે.
જી સર.
અત્યારે પ્રવાસનને વેગ મળે એના માટે આપણા ત્યાં જે કેશોદ એરપોર્ટ છે એના માટેનું જમીનનું સંપાદન થઈ અને હવે જે રનવે છે એ લાંબો થવાનો છે.
હા.
એટલે જે નાની ફ્લાઇટ ઉડતી એની જગ્યાએ મોટી ફ્લાઇટો પણ હવે ઉતરાણ કરશે. એટલે ભવિષ્યમાં જુનાગઢ પહોંચવું છે એ ખૂબ સરળ થઈ જશે.
અરે વાહ, સરળ થઈ જશે.
એટલે ઉપરકોટ આ રીતે સાસણની સાથે સાથે તમે જુઓ કે અહીંયા આપણા ત્યાં ખૂબ જૂનું નવાબના સમયનું પ્રાણી સંગ્રહાલય છે, એનું મ્યુઝિયમ છે, અશોકનો શિલાલેખ છે.
જી જી જી.
એવી રીતે પ્રકૃતિ, ઐતિહાસિક બાબતોની જે ધરોહર છે એ આપણા જુનાગઢ જિલ્લા પાસે છે. અને સરકાર એ વાતથી ખૂબ સંતુષ્ટ છે કે આ જે પ્રકૃતિ અને ઐતિહાસિક ધરોહરો છે એને આપણે વધારે વધારે કેવી રીતે વિકસાવીએ, વધારે વધારે લોકોને લાભ કેવી રીતે મળે એના માટે સતત પ્રયાસ કરે છે.
જી સર, આપની વાત સાવ સાચી છે કે પ્રકૃતિ અને ઇતિહાસ બંનેનું એક સરસ મજાનું મિલન અહીંયા જુનાગઢ જિલ્લામાં જોવા મળી રહ્યું છે.
યસ,
અને એમાં પણ ઉડન ખટોલામાં તો આપની વાત સાવ સાચી કે વડીલો છે બહુ જ સરળતાથી ત્યાં દર્શન કરી શકે છે.
સરળતા. એક મુદ્દો હું હજી તમને કહી દઉં કે ધાર્મિક દ્રષ્ટિએથી પણ આપણે ખૂબ અગત્યનો એક આપણો જિલ્લો આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા મહાશિવરાત્રિ હોય કે લીલી પરિક્રમા હોય, લાખોની સંખ્યામાં લોકો અહીંયા દર વર્ષે આવે અને એ આખી આ જે પ્રકૃતિ હોય, આધ્યાત્મિક ધરતી છે એનો એ લાભ લે છે અને એમને આ આખા વાતાવરણમાં આવીને ખૂબ એક સારો અનુભવ એ લોકો લઈને જતા હોય છે.
જી સર. જી. ક્રમ હોય, હા, આવે છે, ધન્યતા અનુભવે છે અહીંયા આવીને.
બિલકુલ.
અચ્છા, એને જ સંલગ્ન એક બીજો પ્રશ્ન એવો પણ આવી શકે કે જે અત્યારે પ્રવાસનનો જે વિકાસ તમે આપે કહ્યું એ પ્રમાણે બહુ સરસ રીતે થઈ રહ્યો છે, તો એના સંદર્ભમાં રોજગારી એ પણ સ્વાભાવિક છે, એ પણ એક મળે, અને જિલ્લાની ઓળખના સંદર્ભમાં આપણને કઈ બાબતો મહત્ત્વની છે કે જે આપ અમને જણાવી શકશો?
પ્રવાસનનો વિકાસ થાય એટલે ઓબ્વિયસલી જે સ્થાનિક લોકોને તેનો લાભ મળે છે. હવે મેં કીધું એ પ્રમાણે જો ઉપરકોટ કિલ્લાનું જે રિનોવેશન થયું તો એમાં સ્થાનિક જે દુકાનદારો હતા, કારણ કે નવા જે કસ્ટમર આવશે ઓબ્વિયસલી એની પાસેથી ખરીદી કરશે એટલે એની રોજગારી કે એને લાઇવલીહુડ વધશે.
મળે છે, લેવાના છે.
સાથે સાથે ઉપરકોટના કિલ્લામાં અમે ત્યાં ગાઈડની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ રીતે પણ એક સ્થાનિક રોજગારી ઊભી થઈ.
જી સર.
સાથે સાથે જે લોકો આવે એને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા જોઈએ, એને રોકાણ માટેની વ્યવસ્થા જોઈએ, તો નવા હોટેલ છે, નવા ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા, એમાં પણ લોકોને રોજગારી મળે છે.
વ્યવસ્થા જોઈએ, હા. જી.
ઉપરાંત સાસણમાં તમે જુઓ કે જેટલી પણ સફારી છે એમાં જે ડ્રાઈવર હોય કે જે ગાઈડ હોય, જે ટ્રેકર હોય, આ બધા જ સ્થાનિક લોકો હોય છે.
અને એને જે ફોરેસ્ટ વિભાગ છે એનું સિલેક્શન કરતું હોય છે, એને તાલીમ આપતું હોય છે, એ સારી રીતે ઇંગ્લિશમાં બોલી શકે, હિન્દીમાં બોલી શકે, સારી રીતે ગુજરાતીમાં એની પણ વ્યવસ્થિત અલગ અલગ તાલીમો આપતું હોય છે.
જી.
એટલે એક સ્વાભાવિક છે કે જ્યારે કોઈ ક્ષેત્રોનો વિકાસ થાય ત્યારે ત્યાંના સ્થાનિક લોકો છે એને સૌથી વધારે લાભ એનો મળતો હોય છે.
હમ
પરિક્રમા અને જે મહાશિવરાત્રિ છે એ તમે માનશો નહીં કે આખી આ જે જુનાગઢ સિટી છે એની ઇકોનોમીમાં ખૂબ મોટો ભાગ ભજવે છે.
હમ જી સર, ચોક્કસ.
એ ટાઈમમાં ન માત્ર જુનાગઢ સિટીના રિક્ષાવાળા પરંતુ આજુબાજુના જિલ્લાના રિક્ષાવાળા પણ અહીંયા આવી અને રોજગારી મેળવતા હોય છે.
પણ એ મેળવે છે. હા, બરાબર છે, ચોક્કસ, એ વાત સાવ સાચી છે.
જી
હવે આપણે થોડું એક યોજનાના સંદર્ભમાં જોઈએ તો આપણે જાણીએ છીએ કે મધ્યમ કે ગરીબ વર્ગના ઘરમાં કોઈ મોટી બીમારી આવે તો એ લોકોનું આખું એક બજેટ જ ખોરવાઈ જતું હોય છે.
જી.
તો એમાં મદદરૂપ થઈ શકે માટે રાજ્ય સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ છે કે જેના થકી એ લોકોનું બજેટ ના ખોરવાય, એ લોકો એ બીમારીમાંથી સરળતાથી બહાર આવી શકે, તો એના માટે આપ થોડી અમને માહિતી આપશો?
જી. ગરીબ ઘરના માણસ માટે આપ એ ખૂબ સાચી વાત કીધી કે જ્યારે બીમારી આવે તો એના માટે એની સામે ઝઝૂમવું આર્થિક રીતે હોય કે એની સામાજિક દ્રષ્ટિએ હોય કે સાયકોલોજીકલ દ્રષ્ટિએ ખૂબ અઘરું પડતું હોય છે અને એમાં સૌથી વધારે એને તકલીફ આર્થિક બાબતમાં પડતી હોય છે.
ચોક્કસ સર.
એટલા માટે જે માનનીય પ્રધાનમંત્રીશ્રી અત્યારે જે પીએમ જય યોજના, જન આરોગ્ય યોજના જે છે એ એમણે શરૂ કરી છે.
જી સર.
અને આ જે યોજના છે એ બેઝિકલી આરોગ્યનું એક ઇન્સ્યોરન્સ છે, હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે.
હમ હમ જી સર.
તમને જાણીને આશ્ચર્ય થશે કે આ સ્કીમ એ આખી દુનિયાની સૌથી મોટી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે અને એમાં 10 લાખ રૂપિયા સુધીનું એ વીમા કવચ છે.
હા,
એટલે કોઈ પણ વ્યક્તિને માની લો કે એને કંઈ બીમારી આવી તો 10 લાખ રૂપિયા સુધીની જે સેવા છે એ આ કાર્ડમાંથી એમને મળી જાય છે.
બહુ જ સરસ. એમને મળી શકે.
અને કાર્ડ લઈને જે હોસ્પિટલમાં જાય એને આખું એનું ડિજિટલ પેમેન્ટ હોય છે, એમાં એ વ્યક્તિએ કોઈ ચૂકવણી કરવાની રહેતી નથી.
જી. નથી.
હમણાં હું આપને કહું કે સાસણમાં અમે જ્યારે હતા ત્યારે મેં અમુક લોકો સાથે વાત કરી હતી, તો એમાંથી એક બેન પાસે, સીધી કમ્યુનિટીના બેન હતા, અને એની પાસે અમે જાણ્યું કે એની પાસે પીએમ જયનું જે આ કાર્ડ હતું, આયુષ્યમાન કાર્ડ જે આપણે કહીએ છીએ બેઝિકલી, તો એ ખૂબ એ પતિ પત્ની જ હતા અને એના હસબન્ડને કોઈ ગંભીર બીમારી થઈ ગઈ અને એને મને જણાવ્યું કે સાહેબ, મારી પાસે આ કાર્ડ હતું એટલે મને 2.5 લાખ રૂપિયા સુધીની જે સારવાર છે એ મારા હસબન્ડની થઈ ગઈ, અધરવાઇઝ એની માટે અશક્ય બાબત હતી.
હમ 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 હા હા, આયુષ્માન કાર્ડ હમ હમ હા,
એટલે ખૂબ મોટો આધાર એક આ પીએમ જય જે યોજના છે એના દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ દેશવાસીઓને એક આપ્યો છે.
એટલે સરળતાથી સારવાર થઈ શકે અને એ કોઈ પણ પ્રકારના ભારણ વગર, કારણ કે સરકારશ્રી આપી રહી છે એટલા માટે.
જી.
હવે આપણો દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે, એ તો બહુ આપ જાણો છો. તો જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો આમાં ખેડૂતોના પરિશ્રમ અને એની સાથે સાથે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાંથી આપણને કઈ રીતે સહાય મળી શકે એનું માર્ગદર્શન મને થોડું જોઈએ છે.
જો આપને કહું કે જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી મુખ્યમંત્રી તરીકે જોડાયા એની પહેલાંની પરિસ્થિતિ જોઈએ તો ખેડૂતોને ધારો કે કોઈ યોજનાનો લાભ લેવો હોય તો એના માટેનું ફોર્મ ભરવું પડતું.
હા.
એટલે ફોર્મ ભરે, સંબંધિત વિભાગ પાસે જાય, પછી એની પ્રોસેસ, ખૂબ લાંબી પ્રક્રિયા હતી.
જી જી.
તો નરેન્દ્ર મોદી સાહેબે વિચાર્યું કે આ પ્રક્રિયાને સરળ કેવી રીતે કરી શકાય, તો એના માટે એમણે આઈ ખેડૂત પોર્ટલ બનાવડાવ્યું.
ઓહ.
એ પોર્ટલ ઉપર કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાંથી એ જે છે એના સહાય માટેની અરજી કરી શકે. માન લો કે એને ટ્રેક્ટરની સહાય જોઈએ છે, રોટાવેટરની કે ચાફ કટરની યોજના માટેનો લાભ લેવો છે કે તાર ફેન્સિંગનો લાભ લેવો છે, તો એ ગમે ત્યાંથી બેસીને એ પોતે અરજી કરી શકે છે.
હમ. કરી શકે.
આના માટે ગામડે ગામડે જે આપણે ત્યાં ઈ ગ્રામ સેન્ટર બનાવ્યા અને તે ગામનો ખેડૂત ત્યાં જઈ અને આ જે છે ઓનલાઈન પ્રક્રિયા સરળતાથી કરી શકે છે.
જી સર.
ખેડૂતો માટે સરકાર જે છે એ વિચારે છે કે વધુમાં વધુ યાંત્રિકરણ થાય, કારણ કે જમાનાની સાથે ચાલવું પડે. તો અત્યારે હમણાં રિસેન્ટલી ખેડૂતો માટે સરકારે જે ટ્રેક્ટરની જે સહાય આપતા હતા એ 45,000થી વધારીને 1 લાખ સુધી કરી છે.
ઓહો.
ઉપરાંત માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પીએમ કિસાન યોજના ચાલુ છે અને એના માટે એ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની સહાય આવે છે.
જી સર. અચ્છા.
આપણા ત્યાં બહુ સારી એક સગવડ છે કે જે કૃષિ યુનિવર્સિટી જે છે આપે છે, કૃષિ પેદાશોમાં રિસર્ચ કરે છે, સાથે સાથે બિયારણમાં સારું રિસર્ચ કરે છે અને રિસર્ચ કરીને સારામાં સારા બિયારણ જે છે જે પેદા થાય છે એમના એ કેમ્પસમાં, એ બિયારણો એ ખેડૂતોને આપતા હોય છે.
હમ હમ. જી સર.
એટલે સારી એક જે બિયારણની છે એ ગુણવત્તાયુક્ત બિયારણ આપે છે, જેનાથી સારું ઉત્પાદન થાય.
ગુણવત્તા.
ઉપરાંત આપણા ત્યાં પ્રાકૃતિક ખેતી જે છે એનો પણ વ્યાપ વધ્યો છે.
જી. હમ હમ.
અત્યારે લગભગ જિલ્લામાં 16,000 જેટલા ખેડૂતો છે કે જે પ્રાકૃતિક ખેતી અપનાવી ચૂક્યા છે.
હમ. બરોબર.
આ પાછળ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને સાથે સાથે આપણા રાજ્યના ગવર્નર સાહેબ છે એ ખૂબ પ્રયાસ કરતા હોય છે. અને એના માટે હું આપને કહું કે અમે માર્કેટિંગ માટેની પણ હમણાં સુવિધાઓ કરી છે.
હમ હમ. જી.
આ જ ઓફિસના કેમ્પસમાં દર ગુરુવારે આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો આવે છે અને અહીંયા એ પોતે એ જે કેમ્પ લગાવે છે અને એ જે કૃષિ ઉત્પાદકો છે પ્રાકૃતિક ખેતી મારફતે કરેલા એનું વેચાણ કરે છે.
હમ હમ. જી જી જી.
સાથે સાથે અહીંયા આપણા ત્યાં સરદાર બાગ છે, એમાં દર રવિવારે એનો કેમ્પ થાય, એમાં પણ ખેડૂતો આવે છે અને એ સવારે 8, 8:30 આવે તો 2થી 3 કલાકમાં લગભગ એના ઉત્પાદો છે એ બધા વેચાઈ જતા હોય.
અચ્છા. હમ હમ.
અમે સાસણની અંદર જેટલા પણ હોટેલ એસોસિએશનના માણસો એની સાથે મિટિંગ કરી હતી અને અમે એમને એ રિક્વેસ્ટ કરી કે જ્યારે કોઈ વ્યક્તિ જુનાગઢ અને સાસણના આ વિસ્તારમાં આવતો હોય તો એ કુદરતી વાતાવરણમાં આવે તો પછી એને જમવાનું પણ એવું જ કુદરતી જ મળવું જોઈએ, ન કે જે ફર્ટિલાઇઝરવાળું કે કેમિકલવાળા હોય એવું ન મળવું જોઈએ.
જી સર. હમ હમ. મળવું જોઈએ ચોક્કસ. હા હા હા. બરોબર છે.
એટલે એ લોકોએ અમારી સાથે સહમત થયા. એમાંથી ઘણા લોકોએ આજે પ્રાકૃતિક કૃષિ જે છે એના ઉત્પાદો છે એ વેચતા થયા છે અથવા એમાંથી જે શાકભાજી જે બને છે એ બનાવીને લોકોને આપતા થયા છે અને ત્યાં એવા કિયોસ્ક પણ બનાવે છે. એટલે એના મારફતે એ લોકો લોકોને જાણકારી આપે અને અમુક ખેડૂતો સાથે ટાઈઅપ પણ કરાવ્યું છે. માન લો કે કોઈ પ્રવાસીને એવું લાગે કે ભાઈ કેવી રીતે આ પ્રાકૃતિક ખેતી થાય છે એ જાણવું હોય તો એ એ લોકોને ત્યાં એ ખેડૂતના ત્યાં ખેતરમાં પણ લઈ જાય છે.
હમ. હા, અને સામે જ બતાવે, પ્રત્યક્ષ એને બતાવે.
હા, પ્રત્યક્ષ રીતે એને આખું એનું એ બતાવી શકે છે, એવી વ્યવસ્થા પણ રાખી છે.
એટલે આપણે પ્રાકૃતિક ખેતીને બહુ જ સારું પ્રોત્સાહન એ આપી રહ્યા છે, જેના કારણે આપણી આરોગ્ય પણ એનાથી પણ ઘણું સારું સુધરી શકે, એ પણ આપણને મળી શકે.
જી, સારું. જી જી.
હવે એક અંતિમ પ્રશ્ન આપનો, હું બહુ સમય નહીં લઉં, કે આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારત એ સંદર્ભના જે અભિયાન ચાલી રહ્યું છે એની વાત આપણે બધા સાંભળીએ જ છીએ, તો એ માટે લોકોને આપ શું સંદેશો આપશો?
જો આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારત એ આપણા રાજ્યનું માન્ય પ્રધાનમંત્રીશ્રીનું એક વિઝન છે કે આપણા દેશને એક સ્વનિર્ભર બનાવવો છે, આત્મનિર્ભર બનાવવો છે, એના માટેની એક કટિબદ્ધતા છે.
જી
આપણે આજે અત્યારે હમણાં દિવાળીનો તહેવાર આવવાનો છે. હવે આપ જ વિચારો કે દિવાળીમાં જે દીવડા આવે છે કે જે તોરણ આવે છે કે જે બી લાઇટિંગની વસ્તુ આવે છે, એ આપણે આપણા દેશમાં ઉત્પન્ન થઈ હોય એવા લોકો પાસેથી લઈએ તો એ જે પૈસો આપણે ખર્ચીએ એ આપણા દેશના લોકો પાસે જ જવાનો છે.
જી જી. હમ.
જો બહારથી આવનારી વસ્તુ પાછળ તો એ પૈસો દેશની બહાર જવાનો છે. એટલા માટે સ્વદેશી વસ્તુઓ છે એ વાપરવાનો માનનીય પ્રધાનમંત્રી શ્રી આગ્રહ કરે છે. હમણાં આ જે આપણા જે મહાનગરપાલિકા છે જુનાગઢ, ત્યાં એક સરસ મજાનું આનું સ્વદેશી હાટ બજાર બન્યું છે.
જુનાગઢ. જી સર.
એની અંદર જે પણ સેલ્ફ હેલ્પ ગ્રુપના બહેનો છે, જે આવા દીવડા છે કે અન્ય વસ્તુ ઉત્પાદન કરતા, એનું વેચાણનું આખું એક ત્યાં વ્યવસ્થા કરી છે. જે આપણા દેશમાં ઉત્પાદિત થતી ગાડીઓ હોય કે ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, સોલાર પેનલ હોય કે જે આપણા દેશના લોકો જ ઉત્પાદિત કરે છે, એનું પણ આખું પ્રદર્શન ત્યાં રાખ્યું છે. કહેવાનો ભાવાર્થ એ છે કે જે વસ્તુઓ દેશમાં ઉત્પન્ન થાય છે એને ખરીદવા પર આપણે પ્રાયોરિટી આપીએ, એને ખરીદીએ તો આપણો પૈસો છે એ ખરેખર જરૂરિયાતમંદ જે આપણા દેશનો નાગરિક છે એને મળશે અને એના થકી એનો જે એના જીવનમાં છે એ આર્થિક એનો ઉદ્ધાર થશે અને એના થકી દેશનો ઉદ્ધાર થશે.
એટલે સ્વદેશીકરણ જેટલું, એટલે સ્વદેશનું જેટલું આપણે અપનાવશું એટલું આપણા માટે જ ઉપયોગી છે અને એ વિકાસમાં પણ આપણને ઘણું બધું લાભદાયી થઈ શકશે.
બિલકુલ થઈ શકે છે. જી જી જી.
આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ઘણી બધી માહિતીસભર, ઘણું બધું પ્રેરણાદાયી આપનું વક્તવ્ય રહ્યું. આપના પ્રશ્નોના જવાબો એટલા બધા સંતુષ્ટ અમને કર્યા, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર સર.
હમ ધન્યવાદ.
નમસ્તે.